અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સરડોઈ ગામમાં ચામુંડા મંદિર પાસે દીપડો દેખાયો હોવાનું સામે આવ્યું છે. સાંજના સુમારે દીપડો ચામુંડા માતાજીના મંદિર પાસે આવેલ શંકર ભગવાન મંદિર પાસે દીપડો ફરતો હોવાનું સીસીટીવીમાં કેદ થયું છે. મોડાસા તાલુકાના સરડોઈ ગામમાં આવેલ ચામુંડા માતાજીના મંદિરના પૂજારી અરુણભાઈ ગોર સાંજે પક્ષીઓને ચણ નાખવા જતા હતા ત્યારે એકાએક દીપડો મંદિરના ચોકમાં ફરતો દેખાયો હતો. ત્યારબાદ દીપડો ચામુંડા માતાજીના મંદિરની નીચે આવેલ શંકર ભગવાનના મંદિર સામે આવેલ હોવાથી કોટ ઉપર દીપડો સીસીટીવી કેમેરામાં કૂદતો ફરતો નજરે પડ્યો છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.